નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા વડોદરા રોડ પર ખાડા રાજને કારણે વાહન ચાલકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો.
વાઘોડિયા વડોદરા રોડ પર ટૂંકા ટૂંકા અંતરે ખાડા રાજ જોવા મળી રહ્યું છે. રોડ પર વાઘોડિયાના પીપળિયા ગામ પાસે રોડની વચ્ચોવચ્ચ ઘૂંટણસમા ખાડા પડી ગયા છે, જેને લઈને રોડ પરથી પસાર થઈ રહેલા અતુલ શક્તિ ટેમ્પો ચાલકે ખાડાથી બચવા જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટેમ્પો રોડની બાજુમાં આવેલ વરસાદી કાંસમાં જઈને ખાબક્યો હતો. પ્રાથમિક માહિતી પ્રમાણે ટેમ્પો ચાલકને નાની મોટી ઈજાઓ થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. રોડ પર પડેલા ખાડા લોકો માટે જીવલેણ પણ બની શકે છે. વાઘોડિયા વડોદરા રોડ પર થી પસાર થતા થ્રી વ્હીલર ટેમ્પો તેમજ ટુ વ્હીલર ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.